વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષોનું વધુ પડતું વાવેતર થાય તેવી માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અપીલ કરવામાં આવી. આજે 5 જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. આ દિવસે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે છાસ વિતરણ કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે પર્યાવરણની જાગૃતિ માટે 300 જેટલા રોપાનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. કાળઝાળ ગરમી વચ્ચે ટકી રહેવા વૃક્ષારોપણ જરૂરી છે. વૃક્ષોનું વધુ રોપણ થાય જેથી આવનારા દિવસોમાં ગરમીથી રાહત મળે. આથી માનવજ્યોત સંસ્થા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાવા તેમજ વૃક્ષોનું વાવેતર કરવા અંગેની અપીલ કરવામાં આવી છે.
આજે 5મી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે આજે અત્યારે અમારું છાસ વિતરણ ચાલી રહ્યું છે. સાથે સાથે લોકોને પર્યાવરણ જાગૃતિ માટે અમે આજે લગભગ 300 જેટલા રોપા અહીં જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યથી વિતરણ કરી રહ્યા છીએ. અમારો એક માત્ર લોકોને સંદેશ છે કે અત્યારે કાળઝાળ ગરમી અને બળબડતા તાપમાંથી જો બચવું હોય તો વૃક્ષારોપણ જરૂરી છે. ઘર ઘર ત્રણ ત્રણ વૃક્ષો કમથી કમ વાવો, જેથી આવતા દિવસોની અંદર આપણે આ ગરમીનો સામનો કરી શકીએ. અત્યારે ગરમી ખૂબ જ વધી રહી છે, તાપ વધી રહ્યું છે, ત્યારે મારી સૌ લોકોને નમ્ર અપીલ છે કે તમે વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાઓ, ઘેર ઘેર ત્રણ વૃક્ષો જરૂરથી વાવો. છેલ્લા ઘણા દિવસોથી માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા જુદા જુદા વિસ્તારોની અંદર છાસ વિતરણ ચાલુ છે. શરૂઆત ભુજના જુદા જુદા વિસ્તારમાંથી કરેલી. છેલ્લે અઠવાડિયા સુધી ભુજના એસટી બસ સ્ટેશન વિસ્તારમાંથી મધ્યથી અમે લોકોએ છાસ વિતરણ કરી. આજે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ વિસ્તારની અંદર લગભગ અમે લોકોએ અત્યારે 1000 જેટલા લોકો છાસ પી શકે એવી વ્યવસ્થા કરી છે. આ ઉનાળાની કાળઝાળ ગરમી, બળબડતો તાપ અને સખત ગરમી, એમાં લોકોને જ્યારે ઠંડી છાશ મળે છે ત્યારે એ લોકોની આંતરડી ઠરે છે.